ખરેખર સમાજમાં આવા જે કુલક્ષણો છે ને એને પહેલા કાઢવાની જરૂર છે. ભક્તિ, જ્ઞાન એ બધું તો બહુ પછીની વાતો છે, પણ આવા જે ટિપિકલ કુલક્ષણો છે ને એને કાઢી નાખજો. આપણને લગ્નમાં જવાનું મન ન થાય હોય, એને હાજરી જ ન અપાય. કોઈ આપણને કહે પધરામણી કરજો, પણ પધરામણીમાં ન જાવ, કરાય જ નહીં આ ધંધો. હમણાં એક જગ્યાએ મેં એવું જોયું, ભાઈ આ જોયું છે ને એટલે કહું છું, ખરેખર આ બધું બંધ કરવા જેવું છે. આપણે આટલા જણા છીએ ને આટલા ખાલી નક્કી કરશું કે આ બંધ કરી દે હું, તો ખાલી 100-200 પૂરતો પણ રિવાજ બંધ થઈ જાય તો બી ક્યાંય વાત પહોંચશે. હમણાં જ્યારે વરરાજો આવે ને જાન લઈને અને તોરણે આવે, પછી કન્યા હાર પહેરાવા આવે, બરાબર? તો એ કન્યા ડિસ્કો કરતી કરતી આવતી હતી. હો, હાર પહેરાવા ડિસ્કો કરતી કરતી, એ મ્યુઝિક વાગે ને કાયદેસર જેમ ઓલી નૃત્યાંગના આવતી હોય ને, કાયદેસર એવું લાગે, એ નૃત્યાંગના આવે અને ડિસ્કો કરતી કરતી વરરાજા સુધી પહોંચે ને પછી હાર પહેરાવે. આ શું છે અને શું કહેવાય? આ બંધ કરો આવું બધું, આ શોભે નહીં. પેલા દીકરીના લગ્ન થતા હોય ને, આમ આમ ખબર પડે ને કે જાન આવી, એ જાન આવી ને તા તો એ દીકરી તરત ઊભી થઈને જ્યાં ગણેશ સ્થાપના કરી હોય ને ત્યાં જઈને બેસી જાય. અને ગણપતિ દાદાને પ્રાર્થના કરે કે હે ગણપતિ દાદા, આજે હું મારા પ્રથમ વૈવાહિક કાળની અંદર હું પ્રવેશ કરવા જઈ રહી છું, તમે અમને આશીર્વાદ આપજો, તમે અમને સારી બુદ્ધિ આપજો, કારણ કે તમે બુદ્ધિના દાતા છો. તમે અમને એવું જ્ઞાન આપજો કે હું ત્યાં સંસારમાં જઈ અને સંસારના જેટલા પાત્રો હોય ને એની સાથે હું દૂધમાં સાકર ભળે એમ ભળી જાઉં. આવી પ્રાર્થનાઓ કરવામાં આવતી. ત્યારે સંસાર આમ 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 અખંડ રહેતા હતા. આ હતું, આવી રીતે નહોતું પેલા. આજે લગ્નો તૂટે છે ને લગ્નોના ખંડિત થાય છે ને એનું મેઇન કારણ આ છે કે આવા બધા આવા મુદ્દાઓ ઊભા કર્યા આપણે મનગઢંત. આ બધું બંધ કરજો.
ના, આનંદ કરો તમારે લગ્ન માણવાનો એક સમય છે, એમાં ના નથી, પણ સાવ આવી રીતે હાવ આપણે નીચે ઉતરતા જાય છે, બહુ નીચે ઉતરતા. કેવું લાગે? 500 1000 માણસ બેઠું હોય ને દીકરી ડિસ્કો કરતી કરતી આવે, આ કેવું લાગે? હે, રાજા મહારાજાઓ હતા એ નૃત્યાંગનાઓને બોલાવતા, ને હવે આપણે ઘરની જ નૃત્યાંગનાઓ બોલો, કોઈને બોલાવવા જવા નથી પડતું. દુઃખ થાય એટલે મારે કેવું પડે છે, બહુ દુઃખ થાય, આવું ના હોવું જોઈએ.